પરીક્ષા ખંડમાં બેઠા પછી આપે આખા પેપરનું પ્લાનિંગ કેવી રીતે કરશો તે અહીં આગળ હું આપને જણાવીશ. આપનું પેપર ત્રણ કલાકનું હશે, પંદર મિનિટ અમને વાંચવાની આપે, પરંતુ આ ત્રણ કલાક એટલે એકસો એંસી મિનિટ. હવે એકસો એંસી મિનિટમાંથી દસ મિનિટ જે છે આપણે પ્રોસિજરમાં મૂકી દઈએ, જેમ કે બારકોડ સ્ટીકર લગાવવું, પત્રક એકમાં સાઇન કરવી, આપે લખેલા પાનાની સંખ્યા લખાવી, સપ્લિમેન્ટરી બાંધવી, તમામ સપ્લિમેન્ટરી ઉપર ખાખી સ્ટીકર લગાવવું. આ ઉપરાંત જો વિજ્ઞાનના વિદ્યાર્થી હોય તો આપને એક ઝીપલોક લોક આપવામાં આવે છે કે આપે લખેલા, એટલે કે આપે આખી સપ્લિમેન્ટરી લોક કરી દેવાની હોય છે. તો આ તમામ વસ્તુઓ આપ કરશો એમાં દસથી પંદર મિનિટનો સમય જશે, એટલે દસ મિનિટને આપણે સાઈડ ઉપર મૂકી દઈએ, દસ મિનિટ સ્પેરમાં રાખીએ તો આપની પાસે સમય રહેશે એકસો સાઠ મિનિટ. એકસો સાઠ મિનિટને જો આપણે ચાર વડે ભાગીએ, માની લો કે ધોરણ દસનો વિદ્યાર્થી છે તો ધોરણ દસમાં ગણિતમાં ચાર સેક્શન છે, તો ચાર વડે ભાગશો તો આપને મળશે ચાલીસ મિનિટ, એટલે કે ચાલીસ મિનિટમાં એક સેક્શન થવો જોઈએ. આ ઉપરાંત તમે માઇક્રો પ્લાનિંગ કરશો તો એ વસ્તુ ખ્યાલ આવશે કે સેક્શન ડીની અંદર ધોરણ દસમાં પાંચ પ્રશ્નો છે જે મોટા જવાબના, મોટા કે મોટા વિસ્તૃત જવાબો આપવાના છે, જેમાં પ્રમેય પણ આવે છે, આકૃતિઓ પણ દોરવાની આવતી હોય છે વિજ્ઞાનમાં. તો આ પ્રકારના પ્રશ્નોની અંદર તમે જોશો તો ચાલીસ ભાગ્યા પાંચ તો સમય થશે આઠ મિનિટ, આઠ પચાસ ચાલીસ, એટલે કે આઠ મિનિટમાં આપણે આકૃતિ દોરીને આખા પ્રશ્નનો જવાબ આપવાનો રહેશે. તો આ કરી શકો છો કે નહીં? સાથે તમારી એનાલોગ વોચ, ડિજિટલ કોઈ ડિવાઇસ અલાઉડ નથી, એટલે એનાલોગ વોચ સાથે જ રાખજો. તમારી એ ઘડિયાળની અંદર જોતા રહેશો કે જો ચાલીસ મિનિટથી તમે વધારે સમય લઈ રહ્યા છો તો તમારે સ્પીડઅપ કરવાની જરૂર છે. અને આ રીતે આખું પ્લાનિંગ કરીને તમારું પેપર લખશો તો પેપર તમે સરળતાથી પૂરું પણ કરી શકશો અને આપ ગભરાશો પણ નહીં. કારણ કે ઘણી વખત એવું થતું હોય કે એક જ સેક્શન લખવાની અંદર લગભગ લગભગ આશરે એક દોઢ કલાક નીકળી જતો હોય અને પછી ત્રણ સેક્શન બાકી હોય એટલે તમને ગભરાટ થશે અને ગભરાટમાં તમે ભૂલી શકો. માટે આવું ન થાય એ રીતે આખું પ્લાનિંગ કરીને ચાલશો અને આપ સફળતા મેળવશો એની મને ગેરંટી છે. આપ ડર્યા વગર નિશ્ચિંત થઈને પરીક્ષા આપો, બોર્ડ આપની સાથે છે. આપને મદદરૂપ થવા માટે તમામ ત્યાંના જે સ્ટાફ છે, ખંડ નિરીક્ષક છે, તમામ આપની સેવા માટે ત્યાં હાજર છે. તો આપ શ્રેષ્ઠતમ પરીક્ષા આપો અને શ્રેષ્ઠતમ પરિણામ લાવો એવી અપેક્ષા સહ all the best and best of luck.